મમ્મી પપ્પા ચારધામની યાત્રામાં ગયા હતા, તો જો ઘોડા ઉપર બેસીને યમનોત્રી માતાના દર્શન કરવા માટે નીકળી જતા. Welcome back to my mini vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. સવારમાં ઉઠીને જોયું તો કુકર મૂકી દીધું, દૂધ હતું ને મોરૈયો હતો. મને એમ કે મોરૈયાની ખીર બનવાની છે. આ બાજુ ઋષિ છે ને આ દોરીએથી રમતો હતો ને મોઢામાં નાખતો હતો. મેં કીધું દાંતમાં વાગી જાય તો હું ખીજાવ, એટલે ભાઈ રોવાનું ચાલુ કરી દે. સવારના નાસ્તામાં ભાખરી ચા લઈ લીધી, નાસ્તો કરીને હું નીકળી ગયો ઓફિસે જવા. સુરતમાં ધોધમાર વરસાદ પડતો હતો. રેનકોટ પહેર્યો ને તોય આજે એટલો પલળી ગયો. જો બહાર તો બહુ વરસાદ આવતો હતો. વરસાદી માહોલમાં બનાવી હતી હુકી ભાજી, ખીર અને રોટલી. અમે બધા લોકો જમવા માટે બેસી ગયા અને રિસીવ આ બાજુ છે ને રોવાનું ચાલુ કર્યું. નેક્સ્ટ મોર્નિંગ સવારમાં જલ્દી ઉઠી ગયો ને મેં જોયું કે રિસીવ શું કરે છે. રિસીવ તેના ફિયા સાથે છે ને ટીવી જોતો હતો. હું તેની આડો આવું તો આમ તેમ દોકાશિયા કાઢીને ટીવી જોવામાં મશગુલ હતો. મેં સવારમાં છે ને ભાખરીના વઘારિયાને ચા લઈને નાસ્તો કરી લીધો હતો. નાસ્તો કરીને પછી મેં જોયું તો સોનલ આ બાજુ બપોરની જમવાની તૈયારી કરી, ટમેટા કટિંગ કરતી હતી. મેડમ ટમેટાનું શું કરવાના છે આ પછી ખબર પડે. આ બાજુ ઋષિ છે ને ગોઠણિયા પર હાલતા શીખી ગયો હતો, તે હાલતો હતો. નણંદ ભાભીએ બે બંને થઈને બપોરની જમવાની તૈયારી ચાલુ કરી દીધી ને રોંઢાનો ટાઈમ થયો ને એટલે સોનલ કિચન સરખું કરતી હતી. મેં ઘરે આવીને કીધું મને છે ને માથું દુખે છે, ચા બનાવી દે, ચાનો કાંટો સડાવવો જ પડશે. જ્યાં સુધી ચા નહીં પીવું ત્યાં સુધી માથું સારું નહીં થાય. ચા બની ગઈ હતી ને રોહિત તો જો વેફર સાથે ચાનો નાસ્તો કરવા માટે બેસી ગયો. સોનલ મને કે કોથળીમાં થોડીક વેફર પડી છે તે આપી દઉં. મેં આપી દે. મેં ચા સાથે છે ને ખાખરા લઈ લીધા અને ચાના ખાખરાનો નાસ્તો કરી લીધો. અને ઋષિ છે ને આ ડબ્બા સાથે છે ને ઊંચો નીચો કરતો હતો. મેં એટલું બધું બળ કરવા હજી જિંદગીમાં આગળ જઈને બહુ બધું બળ કરવાનું. પછી એને હોસ્પિટલ લઈને જવું પડ્યું હતું, કારણ કે ઋષિને થઈ ગઈ શરદી. હોસ્પિટલે પહોંચી ગયા ત્યારે રહેતો નતો. પહેલા તો આ પિચકારી આપી દીધી, પછી કે પિચકારી નહીં, મારે આજનું પેપર વાંચવું છે. હોસ્પિટલમાં પેપર હતું તો એને પેપર વાંચવા મળ્યું. મને કે પપ્પા આપણે આવી ગાડી લેવાની છે. મેં આવી આપણે તો લીઝ છે આ, તો કે આવી લેવી છે. મેં આવી આપણી પાસે છે. પછી તો એને હોસ્પિટલે ઘરે લઈને આવ્યા એટલે જો એકલો પાછો ટીવી જોવા માટે બેસી ગયો હતો. અને હાથી રાજા તો બહુ ગમે. પછી સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે મને થોડીક એસિડિટી જેવું થઈ ગયું હતું. મેં આ ગોળી લઈ લીધી, આ ગોળી પેટમાં નાખી એટલે પેટમાં થઈ ગઈ રાહત. પછી અને સાંજનો ટાઈમ થયો એટલે સોનલ તેની પ્રયોગશાળામાં વહી ગઈ હતી. મને કે સોમી તમને એક મસ્ત મજાનો છે ને પ્રયોગ બતાવું. મેં કીધું આ પ્રયોગશાળાની ગોળે હું આમ કસનળીમાં ઉબળતું એમ પાણી ઉબળે છે, કે તમે જોવો તો ખરા એક પ્રયોગ બતાવો. પછી છે ને આ પાણી નાખ્યું તેણે લોટની અંદર એટલે ધુવાડા નીકળ્યા. મને કે જોયો ને મારો પ્રયોગ? મેં કે આવો. મેં સાંજના જમવા પછી ભાખરી થઈ ગઈ હતી, ખાખરા લઈને સાથે જમવા માટે બેસી ગયા. વિડીયો સારો લાઈક શેર ફોલો કરી દેજો.